અને હવે વાત કરીશું સુરતની. તો સુરતમાં એનએચએઆઈ કામરેજના 84 ટોલ નાકાને મલ્ટી લેન ફ્રી ફ્લોટોલિંગ સિસ્ટમ લાગુ કરવા માટે કહી શકાય કે કરાર પર હસ્તાક્ષર કર્યા. એમએલએફએફ ટોલિંગ સિસ્ટમ લાગુ કરવા માટે આઈસીઆઈસીઆઈ બેંક ખાતે એનએચએઆઈએ કરાર કર્યો. એમએલએફએફ ટોલિંગ સિસ્ટમથી ટ્રાફિકનું ભારણ ઘટશે. આમ એનએચએઆઈ ચાલુ વર્ષ દરમિયાન લગભગ 25 રાષ્ટ્રીય ધોરીમાર્ગ ફ્રી પ્લાઝા પર મલ્ટીલેન ફ્રી ફ્લો આધારિત ટોલિંગ સિસ્ટમ લાગુ કરવાની યોજના બનાવી રહ્યું છે. કામરેજના 84 ટોલ પ્લાઝા ભારતનો પ્રથમ અવરોધ મુક્ત ટોલ પ્લાઝા બનશે. એમએલએફએફ ટોલિંગ સિસ્ટમ એક અવરોધ મુક્ત ટોલિંગ સિસ્ટમ છે, જે ઉચ્ચ પ્રદર્શન આરએફઆઈડી રીડર્સ અને એએનપીઆર કેમેરા દ્વારા ફાસ્ટેગ અને વાહન નોંધણી નંબર વાંચીને વ્યવહાર કહી શકાય કે વાહન વ્યવહારોને સક્ષમ બનાવશે. 84 ટોલ નાકા ખાતે એમએલએફએફ ટોલિંગ સિસ્ટમથી ટ્રાફિકનું ભારણ પણ ઘટશે અને વાહન ચાલકોના સમયનો પણ બચાવ થશે.